રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર આપનું સ્વાગત છે. શું તમે જાણો છો કે જે જાગે છે તે વિજ્ઞાન છે અને જે સૂઈ રહ્યું છે તે બધું ખોઈ બેસે છે? મિત્રો, સવારે વહેલા ઉઠવાના હજારો ફાયદા છે. બધા બાળકોની માતાઓ તેમના બાળકોને સવારે જગાડે છે, પરંતુ આપણી નવી પેઢી મોડી રાત સુધી જાગતી રહે છે અને મોડી રાત સુધી સૂવાનું પસંદ કરતી નથી. વાસ્તવમાં આપણા પરિવારના સભ્યો આપણને સવારે વહેલા ઉઠવા વિશે જે પણ કહે છે તેની પાછળ ઘણી બધી આધ્યાત્મિક બાબતો છુપાયેલી છે. એટલું જ નહીં, વિજ્ઞાન પણ આપણને સવારે વહેલા ઉઠવાનું કહે છે. તેમના પૂર્વજો અને હવે તે આપણને શીખવે છે કે સવારનો શુભ સમય બ્રહ્મ મુહૂર્ત તરીકે ઓળખાય છે અને આ સમયે આપણું મન પ્રકૃતિના વાતાવરણ અને સવારના બ્રહ્મા પર કેન્દ્રિત છે. તે વ્યક્તિ સાથે બધું જ સકારાત્મક રીતે થાય છે. જે દરરોજ સવારે વહેલા ઉઠીને આ કામ કરવામાં આવે છે તે સકારાત્મકતા અને સફળતા લાવે છે. મિત્રો, અમે તમને ધ્યાનની એક એવી પદ્ધતિ જણાવીશું જેને જો કોઈ વ્યક્તિ એકવીસ દિવસ સુધી અપનાવે તો તે બ્રહ્માંડની શક્તિઓની વિશેષ મદદથી પોતાના સપનાને સાકાર કરી શકે છે. આનાથી તે વ્યક્તિ સ્થિર અને બુદ્ધિશાળી બની જાય છે. તો ચાલો હું તમને તે વાર્તા કહું. એક વખત જ્યારે નારદજી આકાશમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તે રસ્તામાં ભગવાન ઇન્દ્રને મળ્યા અને તેણે નારદજીને પૂછ્યું કે હે નારદજી, મેં જોયું છે કે બ્રહ્મ મુહૂર્તમાં જે પણ વ્યક્તિ જાગે છે તે ખૂબ જ ખુશ રહે છે. હવે આવું કેમ થતું હશે? નારદજી તેમને જવાબ આપતા કહે છે, હે ભગવાન ઇન્દ્ર, હું તમને કાલે તમારા પ્રશ્નનો જવાબ આપીશ. અને ત્યાંથી તે સીધા ભગવાન શ્રી કૃષ્ણની નગરી વૃંદાવન પહોંચ્યા અને ત્યાં પહોંચ્યા પછી તેમણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ એક ઝાડ પાસે ઊભા છે અને વાંસળી વગાડી રહ્યા છે. નારદજી શ્રી કૃષ્ણ પાસે પહોંચ્યા કે તરત જ શ્રી કૃષ્ણએ વાંસળી વગાડવાનું બંધ કરી દીધું અને નારદજીને કહ્યું, હે નારદજી, તમે ખૂબ જ ચિંતિત લાગો છો, કેમ, શું થયું? તેણે કહ્યું, હે ભગવાન, આજે હું આકાશ માર્ગેથી વૈકુંઠ લોક તરફ જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં મને દેવરાજ ઇન્દ્ર મળ્યા. તેમણે મને પૂછ્યું, નારદજી, બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે ઉઠનારા બધા લોકો કેમ રહે છે?
હે ભગવાન, હું આ પ્રશ્નનો જવાબ જાણવા તમારી પાસે આવ્યો છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે નારદ, ઇન્દ્રદેવે તમને કળિયુગનો આ પ્રશ્ન પૂછીને ખરેખર સમગ્ર માનવજાતનું કલ્યાણ કર્યું છે. આ પ્રશ્ન મનુષ્ય માટે એટલો મહત્વનો છે કે જાણે તેના દેહમાં રહેલો જીવ છે. આ પ્રશ્નનો જવાબ હું તમને એક વાર્તા દ્વારા કહીશ, અને જે કોઈ પણ વ્યક્તિ આ વાર્તા સાંભળે છે તે બ્રહ્મ મુહૂર્તના રહસ્યને જાણીને આ અવસર તમારા હાથમાંથી ક્યારેય ખસવા નહીં દે. ત્યારે દેવર્ષિ નારદ બોલ્યા, હે ભગવાન, જો તમે એમ કહો તો હું આ કથા સંપૂર્ણપણે સાંભળીશ અને હું તેને આખી દુનિયામાં પ્રખ્યાત કરીશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એક સમયે એક શહેરમાં એક છોકરો રહેતો હતો. તે સારો છોકરો હતો, પણ તેને એક ખરાબ ટેવ હતી કે તે મોડે સુધી સૂતો હતો અને તેને સવારે ઉઠાડવો પડતો, પરંતુ તે ઉઠતો નહીં અને બધાએ હાર માની લીધી હતી. પણ જેમ જેમ તે છોકરો મોટો થતો ગયો તેમ તેમ તેની આ આદત વધુ ઊંડી બનતી ગઈ, પરંતુ તે છોકરો ક્યારેય વહેલો જાગી શક્યો નહીં. ઘણી બધી નકારાત્મક શક્તિઓથી તે આખો દિવસ ઉદાસ રહેતો હતો અને નિષ્ફળતા પ્રાપ્ત કર્યા પછી તે વધુ દુઃખી થઈ જતો અને તે વારંવાર કહેતો કે તેનું ભાગ્ય જ ખરાબ છે. પરંતુ તેના પિતા સારી રીતે જાણતા હતા કે તે છોકરાની નિષ્ફળતાનું કારણ શું હતું. હે નારદ, સમય જતાં તેમના પિતાને એક સંન્યાસી વિશે ખબર પડી અને તેઓ તરત જ તેમના પુત્રની સમસ્યા અંગે સંન્યાસી પાસે ગયા. સંન્યાસીએ પોતાના પુત્રની આદતો વિશે ખૂબ જ વિગતે કહ્યું. સંન્યાસીએ કહ્યું કે તમે તમારા પુત્રને આશ્રમમાં આવવા માટે કહો. પછી તે સંન્યાસીની વાત માની પોતાના ઘરે ગયો. તૈયાર થઈને તેણે પોતાના દીકરાને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું, તારા બધા મિત્રોએ જીવનમાં સફળતા મેળવી છે. શું તમે સફળ થવા માંગતા નથી? પિતાજી, પણ જ્યારે પણ હું મારા મિત્રોને તેમની સફળતાનું રહસ્ય પૂછું છું ત્યારે તેઓ મને કંઈ કહેતા નથી. મને એ રહસ્ય જાણવા મળ્યું જ નથી કે તે બધા કેવી રીતે સફળ થાય છે. શું તમે જાણો છો? ઠીક છે પિતાજી, કૃપા કરીને મને કહો. પિતાએ કહ્યું કે કાલે સવારે તારે સાધુના આશ્રમમાં જઈને તેને મળવાનું છે.
જો તું સમયસર ત્યાં પહોંચી જઈશ તો સાધુ તમને એવો મંત્ર આપશે કે જેથી તું સફળ થઈ જઈશ. પરંતુ છોકરાએ પૂછ્યું કે શું સમસ્યા છે? તેના પિતાએ કહ્યું કે તું જાગા ત્યાં સુધીમાં સંન્યાસીને મળવાનો સમય પૂરો થઈ જશે. તેના દીકરાએ કહ્યું, હું કાલે આખી રાત જાગતો રહીશ અને સવારે સાધુને મળવા આવીશ. તેમના જીવનમાં પ્રથમ વખત તેમણે રાત્રે જાગરણ કર્યું. પરંતુ થોડી જ વારમાં તેને ઊંઘ આવી ગઈ. અને જ્યારે તે ઉઠ્યો ત્યારે તેને ખબર પડી કે સાધુને મળવાનો સમય પૂરો થઈ ગયો છે. અને તેના પિતાએ તેને કહ્યું કે તું જીવનમાં ક્યારેય સફળ નહીં થાય. તેના પિતાના આ શબ્દો સાંભળીને છોકરાને ખૂબ જ દુઃખ થયું. તે છોકરાને આખી રાત ઊંઘ ન આવી અને તેણે પહેલીવાર સૂર્યોદય જોયો હતો અને તે સાધુને મળવા ગયો. ચાલતા ચાલતા તે છોકરો સાધુના આશ્રમમાં પહોંચ્યો. તેણે જોયું કે સાધુ અને તેના બધા શિષ્યો ધ્યાન કરતા બેઠા હતા. ત્યારે તે છોકરો સાધુ પાસે પહોંચ્યો અને તેને વંદન કરતાં કહ્યું કે શું તમારી પાસે એવો કોઈ મંત્ર છે કે જેનાથી હું સફળ થઈ શકું? હું પણ મારા મિત્રોની જેમ સફળ થવા માંગુ છું. સાધુએ કહ્યું, ઠીક છે, તું એ જ છોકરો છે એમને? હા, તારા પપ્પા મને મળવા આવ્યા હતા અને તેમણે મને તારા વિશે બધું જ કહ્યું. મેં તને એ મંત્ર ચોક્કસ કહ્યો હોત, પણ. છોકરાએ આ શબ્દ સાંભળ્યો કે તરત જ છોકરો ગભરાઈ ગયો. તેણે પૂછ્યું, પણ ગુરુદેવ પછી? સાધુએ કહ્યું, હું તમને તે મંત્ર કહીશ, પણ આગામી એકવીસ દિવસ સુધી તમારે હું જે કહું તેનું પાલન કરવું પડશે. હું તમને તે મંત્ર એકવીસ દિવસ પછી કહીશ. ત્યાં સુધી હું તને જે કામ કરવાનું કહું તમારે તે કામ કરવું પડશે. જો તમે તે કાર્યની વચ્ચે નિષ્ફળ થશો અથવા તમારો સંકલ્પ ગુમાવશો તો તે મંત્રની કોઈ અસર નહીં થાય. તે છોકરાએ નિશ્ચય સાથે કહ્યું કે હું તમારી બધી વાત માનીશ. સ્વીકારો, હું તમારો દાસ છું. તમે જે કહો છો તે હું માત્ર અને માત્ર તે જ મંત્ર વિશે જાણું છું. તે છોકરોને અહીં આશ્રમમાં રહેવા માટે સંન્યાસીએ સંમતિ આપી અને કહ્યું કે અહીં રહીને તમારે અન્ય શિષ્યોની જેમ બ્રહ્મ મુહૂર્તમાં જાગીને તપ અને ધ્યાન કરવું પડશે અને આશ્રમની સૂચનાઓનું પાલન કરવું પડશે. તમારે અન્ય શિષ્યોને કામમાં પણ મદદ કરવી પડશે. હવે તે છોકરાએ સાધુની વાત સાથે સહમત થઈને આવો કડક નિર્ણય લીધો.
એક અઠવાડિયું વીતી ગયા પછી તે ભાંગી પડ્યો અને આઠમા દિવસે મોડે સુધી સૂઈ રહ્યો. તેણે કહ્યું કે તેણે કેટલી મોટી ભૂલ કરી છે અને કહ્યું, હે ગુરુદેવ, ખાલી સંકલ્પ તૂટી ગયો છે, હવે હું જીવનમાં ક્યારેય સફળ નહીં થઈ શકું. એવું તે શું છે કે વહેલા જ ઉઠવું જરૂરી છે? ત્યારે સંન્યાસીએ છોકરાને સમજાવતા કહ્યું કે બ્રહ્મ મુહૂર્તમાં એક મોટું વિજ્ઞાન છુપાયેલું છે. વિજ્ઞાને કહ્યું કે રાત્રિને ચાર કાળમાં વહેંચવામાં આવી છે. પહેલો રુદ્રકાલ, જેનો સમય સાંજે છ વાગ્યા વાગ્યાથી સવારે નવ વાગ્યા વાગ્યા સુધીનો છે. બીજો રાક્ષસ કાલ, જેનો સમય રાત્રે નવ વાગ્યા વાગ્યાથી બાર વાગ્યા સુધીનો છે. અને ત્રીજો ગાંધર્વ કાલ, જેનો સમય છ વાગ્યા સુધીનો છે. રાત્રે બપોર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીનો સમય છે. અને આ સમયને બ્રહ્મ મુહૂર્ત અથવા અમૃત બેલા તરીકે પણ ઓળખવામાં આવે છે. તે સવારે છ વાગ્યા વાગ્યા સુધી થાય છે, જેમાં સવારે સાડા ત્રણ વાગ્યાથી સવારે સાડા પાંચ વાગ્યા સુધીનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે, જ્યારે સમગ્ર વિશ્વની નકારાત્મક શક્તિઓ નિષ્ક્રિય સ્થિતિમાં હોય છે. અને બ્રહ્મા એટલે કે દેવ મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્તનો અર્થ થાય છે ભગવાનનો સમય. બ્રહ્મ મુહૂર્ત એ એવો સમય છે જ્યારે વ્યક્તિનું મન સંપૂર્ણ રીતે ખાલી હોય છે, કોઈ પણ પ્રકારના વિચારો આવતા નથી. અને આ સમયે જ્યારે વ્યક્તિ પોતાનું પુસ્તક ખોલે છે અને લખાણનો અભ્યાસ કરે છે, ત્યારે તેને બધું જ ઝડપથી યાદ રહે છે અને આ લાંબા સમય સુધી યાદ રહે છે. તે એવો સમય છે જેમાં આપણે જ્ઞાનને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. તેથી જ આશ્રમના તમામ શિષ્યો અને વિશ્વના ઘણા જાણકાર લોકો બ્રહ્મામાં વિશ્વાસ કરે છે. પ્રાચીન સમયમાં પ્રકાશનો કોઈ સ્ત્રોત ન હોવાને કારણે લોકો તેમના દિવસનો અંત સૂર્યોદય સાથે કરતા હતા. આ સાંભળી તે છોકરાએ કહ્યું, સારું છે, હું કાલથી ફરી સંકલ્પ કરીશ, પણ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને શું કરું? બ્રહ્મ મુહૂર્તમાં શું અને કેવી રીતે કરવું જોઈએ? સાધુએ જવાબ આપતા કહ્યું, આજના સૂર્યોદય પછી આ કામ નિત્યક્રમ કરો અને સવારે સ્નાન કર્યા પછી મનની શુદ્ધિ થાય છે. આ સમયગાળો એકવીસ દિવસ માટે છે. જ્યારે તમે તમારી કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માંગતા હોવ ત્યારે આ તે સમય છે.
જ્યારે સંન્યાસી કહે છે કે તે બે ભવની વચ્ચે છે, જો તમે આ ચક્ર પર ધ્યાન કેન્દ્રિત કરો છો અને તમારી ઈચ્છાનું પુનરાવર્તન કરો છો, તો તે માત્ર એકવીસ દિવસમાં જ પૂર્ણ થાય છે. જો તમારા મનમાં કોઈ અધૂરી ઈચ્છા હોય અને તમે તેને પૂર્ણ કરવા ઈચ્છો છો, તો સૌથી પહેલા તે ઈચ્છાને સ્પષ્ટ કરો અને નક્કી કરો કે આ પછી આ કાર્ય કરવાનું છે. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા પછી ક્રમમાં કોઈ સ્થાનને સ્પર્શ કરો. વાયુના પ્રવેશ માટે જ્ઞાનની મુદ્રામાં શુદ્ધ પ્રાણવાયુ હોવું જરૂરી છે અને ગરદન પણ સીધી હોવી જોઈએ. આ અવસ્થામાં તમારા બંને હાથ ઘૂંટણ પર રાખીને બેસો. તમારી આંખો બંધ કરો, તમારી મુઠ્ઠી બંધ કરો અને બે ત્રણ મિનિટ માટે સંપૂર્ણ શાંત થાઓ. જ્યારે તમારું શરીર સ્થિર થઈ જાય અને શ્વાસ પણ શાંત થઈ જાય, તો તમારું બધું ધ્યાન આજ્ઞા ચક્ર પર કેન્દ્રિત કરો. આ સમય દરમિયાન લાંબો ઊંડો શ્વાસ લો અને આ સમય દરમિયાન તમારા મનની આંખથી તમારા મનપસંદ ભગવાન અને દેવીઓ, ગુરુઓ, સંન્યાસી વિશે વિચારો. જ્યારે શ્વાસ રોકવો મુશ્કેલ થઈ જાય તો ધીમે ધીમે નાક દ્વારા શ્વાસ બહાર કાઢો અને આ પ્રક્રિયાને દરરોજ ત્રણથી ચાર વાર પુનરાવર્તિત કરો. ચોક્કસપણે પહોંચશે અને આજ્ઞા ચક્ર સક્રિય થાય છે અને આપણા ઓર્ડરને પૂર્ણ કરે છે, જેના કારણે શરીરમાં કટોકટી સર્જાય છે. નકામી વસ્તુઓ વિશે વિચારવાનું ટાળો. આનાથી મનની એકાગ્રતા વધે છે. આ રીતે સંન્યાસીએ છોકરાને બ્રહ્મ મુહૂર્તનું મહત્વ કહ્યું. હવે તે આ પ્રક્રિયાને ખૂબ જ સારી રીતે સ્વીકારે છે. તે ખૂબ જ શિસ્તબદ્ધ અને શાંત વ્યક્તિ બની ગયો હતો. તરત જ તે છોકરાએ ખૂબ જ આનંદ સાથે સાધુની પાસે જઈને કહ્યું, હે ગુરુદેવ, મેં હવે એકવીસ દિવસનો સંકલ્પ પૂર્ણ કર્યો છે. સફળ થાઓ. પછી સાધુએ હસતાં હસતાં કહ્યું કે તમે છેલ્લા એકવીસ દિવસથી જે પ્રેક્ટિસ કરી રહ્યા છો એ જ તમારી સફળતાનો મંત્ર છે. જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં જાગીને યોગ્ય રીતે કરે છે તે જીવનમાં ક્યારેય નિષ્ફળ નહીં થઈ શકે. તે છોકરાએ સંન્યાસીનો આભાર માન્યો અને જીવનના અંત સુધી બ્રહ્મ મુહૂર્તના નિયમોનું પાલન કરવાનું વચન પણ આપ્યું. હવે તમને સમજાઈ ગયું હશે કે બ્રહ્મ મુહૂર્ત શું છે. ત્યારે નારદ બોલ્યા, હે ભગવાન, હવે મને બ્રહ્મ મુહૂર્તનું સંપૂર્ણ જ્ઞાન થયું છે.
આ કહીને નારદજીએ ભગવાન શ્રી કૃષ્ણનો આભાર માન્યો અને તેમને બ્રહ્મ જ્ઞાનનું સંપૂર્ણ જ્ઞાન આપ્યું. તમારા જીવનમાં જો તમે આ નિયમ અપનાવો છો તો ચોક્કસપણે તમારા જીવનમાં બધું જ બદલાઈ જશે. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવું ખૂબ જ ફાયદાકારક છે. આ સમય ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ સમય દરમિયાન ભગવાનની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે તેમના ભક્તો. તેથી અમારા ઘરના વડીલો વહેલા ઉઠવાની સલાહ આપે છે. જો કે આ સમય દરમિયાન જાગવાના ઘણા ફાયદા છે. સૂર્યના પ્રથમ કિરણો પૃથ્વી પર પડતા પહેલા પથારી છોડી દેવી જોઈએ. સ્વાસ્થ્ય સારું રહે છે અને મન પણ તેજ રહે છે. પૂજા ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ મુહૂર્તમાં તમારા લક્ષ્યો અને તમારા કોઈપણ કાર્યની પૂર્તિની ઈચ્છા કરવાથી, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બ્રહ્મ મુહૂર્તમાં અભ્યાસ કરવાથી દરેક વસ્તુઓ મનમાં રહે છે અને જ્ઞાનની દેવીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આગળ કહ્યું કે જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેમના ઘરમાં ક્યારેય દરિદ્રતા આવતી નથી અને ધનની દેવી પણ પ્રસન્ન રહે છે. આ વાતને ધ્યાનમાં રાખીને દેવી લક્ષ્મીની પૂજા ચોક્કસ કરવી જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર બ્રહ્મ મુહૂર્ત દરમિયાન વ્યક્તિએ નકારાત્મક વિચારોથી દૂર રહેવું જોઈએ અને ઘરનું વાતાવરણ અને માનસિક શાંતિ પણ બગાડે છે. જો ઘરની સમસ્યાઓ થાય તો આ સમયે સકારાત્મક વિચારો. ધાર્મિક ગ્રંથો અનુસાર બ્રહ્મ મુહૂર્ત એ સમય છે જ્યારે ભગવાન પૃથ્વી પર આવે છે અને તે સમયે તમામ ધાર્મિક બ્રહ્મ મુહૂર્તમાં ભગવાનનો વાસ થાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર બ્રહ્મ મુહૂર્ત એ સમય છે જ્યારે ભગવાન પૃથ્વી પર આવે છે અને તે સમયે તમામ ધાર્મિક સ્થળોના દ્વાર ખુલી જાય છે. બ્રહ્મ મુહૂર્તમાં દેવી દેવતાઓનું પૂજન કરવામાં આવે છે અને સ્નાન કરીને તેમની સ્થાપના કરવાની વિધિ છે. તો સવારે ઉઠવાથી આપણું શરીર અને મન બંને સ્વસ્થ રહે છે. શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે. તેથી જ આપણી પ્રાચીન પરંપરાઓમાં સવારે જાગવાનો સમય પણ બ્રહ્મ મુહૂર્ત એટલે કે રાત્રિના છેલ્લા કલાક અથવા આ સમયે સૂર્યોદયના ચાર કલાક પહેલા બ્રહ્મા એટલે કે પરમ તત્વ એટલે કે સવારના સવારે ચાર વાગ્યાથી સવારે સાડા પાંચ વાગ્યા સુધીનો શુભ સમય છે.
બ્રહ્મ મુહૂર્તનો સમય ક્યાં ગયો છે? તે આપણા જીવન માટે ખૂબ જ ફાયદાકારક છે. તે આપણા શરીરને સ્વસ્થ બનાવે છે અને દિવસભર ઉર્જાવાન રહે છે. પાપો માન એટલે કે જે સૂર્યોદય પહેલા વહેલી સવારે ઉઠે છે તેને સારા સ્વાસ્થ્યનું રત્ન મળે છે. તેથી સમજદાર લોકો તે સમય બગાડતા નથી. એક મજબૂત, સ્વસ્થ, પ્રસન્ન, દીર્ઘ આયુષ્ય અને બહાદુર છે. બ્રહ્મ મુહૂર્તમાં તમને તમની પ્રાપ્તિ થાય છે અને આ સમયે સત્વગુણનો પ્રભાવ વધુ હોય છે. તેથી આ સમયગાળામાં ખરાબ માનસિક વિચારો પણ સાત્વિક અને શાંત થઈ જાય છે. આયુર્વેદ અનુસાર આ સમયે વહેતી હવા આપણા સ્વાસ્થ્ય માટે અમૃત સમાન છે, કારણ કે આ સમયે તે વીરવાયુ તરીકે ઓળખાય છે. જ્યારે આપણે શરીરમાં શક્તિનો સંચાર કરીએ છીએ. સવારે ઉઠો, આ અમૃત હવા આપણા શરીરને સ્પર્શે છે. તેના સ્પર્શથી આપણા શરીરને મજબૂત ઉર્જા, શક્તિ, પ્રેરણા અને બુદ્ધિ પ્રાપ્ત થાય છે, જેના કારણે મન પ્રસન્ન અને શાંત થઈ જાય છે. ઉલટું મોડી રાત સુધી જાગવાથી અને સવારે મોડે સુધી સૂવાથી આપણને આ લાભદાયક વાયુ નથી મળી શકતી, જે આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. આ કરતી વખતે શ્રેષ્ઠ પરિણામ આપે છે. જો આપણે બ્રહ્મા ભગવાનનું સ્મરણ કરીએ તો તેને બ્રહ્મસ્નાન કહેવાય છે અને જો આપણે નદીઓનું સ્મરણ કરીએ તો તેને દેવસ્નાન કહેવાય છે. મિત્રો, આજે બસ આટલું જ. તમને આ વિડિયો ગમ્યો જ હશે. જો મિત્રો તમને આ વિડિયો ગમ્યો હોય તો આ વિડિયોને એક લાઈક આપી દેજો. તમારા જીવનને એક ઊંચા ધ્યેય સુધી લઈ જવા માટે મદદરૂપ થાય એવા આવા જ નવા નવા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.